ચાણસ્મામાં ઉતરાયણ પર્વનો માહોલ જામ્યો. સરદાર ચોક બન્યો પતંગ રસિયાઓનું કેન્દ્ર. ઉત્તરાયણ એટલે પતંગ ચગાવવાનો મહોત્સવ અને ચાણસ્મામાં તો આ પર્વનું મહત્વ જ અલગ છે. આવતીકાલ તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ ઉજવાતી ઉત્તરાયણ પર્વને લઈ ચાણસ્મા શહેરમાં ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ છવાઈ ગયો છે. ખાસ કરી સરદાર ચોક વિસ્તારમાં પતંગ, દોરી, પીપુડા, વિવિધ માસ્ક અને રંગબેરંગી સામગ્રીની દુકાનો સજાઈ ગઈ છે. ઉત્તરાયણ નિમિત્તે ચાણસ્મા ખાતે પતંગનો મોટા પાયે વેપાર થતો હોવાથી આજના દિવસે અહીં ભારે ભીડ જોવા મળી. રાધનપુર, સાંતલપુર, ધીણોજ સહિત આસપાસના વિસ્તારોમાંથી લોકો પતંગ અને દોરી ખરીદવા માટે ઉમટી પડ્યા હતા અને લોકોએ હજારો રૂપિયાના પતંગ, દોરી અને પીપળા ખરીદી ઉત્તરાયણની તૈયારીઓ કરી. બજારમાં ખંભાતી કાગળના પતંગો ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. ખંભાતી પતંગ તેની મજબૂતી અને વિશિષ્ટ આકાર માટે જાણીતો છે. મોટી ટુક્કાવાળા, મોટા પાવલાવાળા તેમજ પંખી, હાથી, સિંહ જેવા વિવિધ આકારના પતંગો લોકોમાં ખૂબ જ લોકપ્રિય રહ્યા. પતંગ રસિયાઓ ખરીદી કરી આવતીકાલે ઉત્તરાયણની મજા માણવાની ખુશી વ્યક્ત કરતા નજરે પડ્યા. ઉત્તરાયણ સાથે જોડાયેલા ખાદ્ય પદાર્થોની ખરીદી પણ જોરોશોરોથી થઈ. કચરિયું, તલના લાડવા, મમરાના લાડવા અને વિવિધ જાતની ચીકી લેવા માટે દુકાનો પર પડાપડી જોવા મળી. આ તરફ ચાણસ્મા પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચાઇના દોરીના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ હોવાના કારણે દરેક દુકાન પર ખાસ નજર રાખવામાં આવી. અગાઉ પણ ચાઇના દોરી વેચતા લોકોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આજે પણ પોલીસ બાદ નજર રાખી હતી, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. સારાંશ રૂપે ઉત્તરાયણ પર્વને લઈ ચાણસ્મામાં ઉત્સવમય વાતાવરણ છવાઈ ગયું છે અને શહેર પતંગોત્સવની રંગની છટાથી ઝગમગી ઉઠ્યું છે. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.